ગેડી એ કચ્છના સૌથી જૂના ગામોમાંનું એક ગામ છે અને એવું પણ કહેવાય છે કે પાંડવોએ તેમના અજ્ઞાતવાસ દરમિયાન આ ગામમાં આશરો લીધો હતો. તેથી આ ગામને વિરાટનગરી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ગામ કેટલું જૂનું હશે એનો પુરાવો તો અહીંયા જોવા મળતા પાળિયાઓ જ આપી દે છે. આ ગામના ખૂણે ખૂણે પથરાયેલા આ પાળિયા અહીંના ઇતિહાસના સાક્ષી બનીને ઊભા છે. અહીં મળી આવેલ આ અત્યંત દુર્લભ એવી ભગવાન વિષ્ણુની દશાવતાર મૂર્તિ જાણે ઇતિહાસના ખોળામાંથી બહાર આવી હોય તેવું લાગે. આ બધાય પાળિયા એ વાતની સાક્ષી પૂરે છે કે આ ગામનું કેટલું જૂનું વસાહત હશે અને અહીંયા કેટલાય લોકોએ પોતાના પગલાં પાડ્યા હશે.